મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. વાલા ભક્તજનો, જય Swaminarayan. બોટાદના માતરા ધાધલ, એમના દીકરા પીઠા ધાધલ હતા. ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું છે કે આ પીઠા ધાધલ એકવાર ગાડી સાથે ભટકાણા, એટલે ગાડીના કાગવાને બટકું ભર્યું. ગાડીનું કાગવું કોને કહેવાય? જે ગાડીની ઊંધ હોય એનો છેડો, એટલે દોહરું બાંધતા હોય એનાથી જે આગળનો ભાગ નીકળે એને કાગવું કહે. એટલે ગાડું ભટકાણું તો કાગવાને બટકું ભરી લીધું. આવો ક્રોધ. જ્યાં સુરવીર હતા, એટલે એકવાર એના ગામમાં ચોરામાં એક મહાત્મા હતા, એ ગામ ગુરુ કહેવાતા અને Swaminarayan ભગવાનનું એ વાંકું બોલ્યા. આ પીઠા ધાધલના કપાળમાં તિલક ચાંદલો જોઈ ને Swaminarayan નો ભગત જાણી અને મહારાજનું એ વાંકું બોલ્યો Swaminarayan ભગવાનનું. એટલે આ પીઠા ધાધલ બાજુમાં એનું ઘર હશે કે કોઈ ખેડૂ દોહરું પડ્યું હશે, દોહરું લઈને આવી આકરા થઈ ગયા ને એને મારવા દોડ્યા. તે ઓલા મહાત્મા આગળ ને પીઠો ધાધલ પાછળ ઠેઠ સીમાડે વળાવી આવ્યા. પછી પાછા બોટાદ આવ્યા. આવા એ સુરવીર અને પક્ષનિષ્ઠ હતા કે કોઈ પોતાના ઈષ્ટદેવનું વાંકું બોલે તો એનાથી સહન ન થાય અને એની વાહે થઈ અને કાઢી મૂક્યા એને.
આ પીઠા ધાધલ એમના બેન ને માત્રા ધાધલના દીકરી કુમુદાબા, એમના દાદા ખાચરની સાથે લગ્ન થયા. એટલે એમને કાયમને માટે ભગવાન અને મોટા સંતોનું સાનિધ્ય મળ્યું, સેવાનો લાભ મળે. એટલે આ પીઠા ધાધલ એમના ભાઈ એના દિલમાં પણ એવું થયું કે મને પણ આવું ભગવાનનું સાનિધ્ય કેમ મળે? એના હૃદયમાં એવી ઈચ્છા થાય. એટલે એકવાર એમના બેનને વાત કરી કે તમને આ મહારાજનું સાનિધ્ય સેવા કાયમ મળી, ગઢપુરમાં દાદા ખાચરના ધર્મપત્ની, એટલે એમને બધો લાભ મળે. કે બેન, તમને તો આ સાનિધ્ય મળ્યું, મને આ ભગવાનનું સાનિધ્ય કેમ મળે? એટલે આ કુમુદાબા એ માત્રા ધાધલના દીકરી, એક એક પાત્રો કેવા છે. એ કુમુદાબાએ એમના ભાઈને કીધું, ભાઈ સુખી થવું હોય ને તો તું પરમહંસ થઈ જા. ભોગ ભોગવવા તે તો જન્મ ભોગવવા બરોબર છે, અનંત જન્મ સંસાર માટે જીવા, આ એક જન્મ ભગવાન માટે જીવી તારા જન્મને સાર્થક કરી લે. કોઈ બેન ભાઈને આવું કહેતી હશે? પણ આ તો Swaminarayan ભગવાનના મીરા એમ કહેવાય. આ કુમુદાબાઈએ કીધું કે ભાઈ, આ માટે આ જન્મ ભગવાન માટે જીવી લ્યો અને ભગવાનના પરમહંસ થઈને એની સેવામાં રહી જાઓ. આ બેનના વચનો સાંભળી આ વચન ભાઈના કાળજામાં કોરાઈ ગયા, પીઠા ધાધલના કાળજામાં, અને એણે પરમહંસ થવાનું નક્કી કર્યું. આ પીઠા ધાધલ એમના અંતરમાં વૈરાગ્ય થયો એટલે ગઢપુર મહારાજ પાસે આવ્યા, મહારાજને પ્રાર્થના કરી. આ પીઠા ધાધલનો ખપ, એનો ભાવ જોઈ અને મહારાજે એમને સંવત 1874ના ફાગણ સુધી પૂનમને દિવસે ગઢપુરમાં હોળી ઉત્સવ થયો અને બીજા દિવસે ફૂલદોલનો ઉત્સવ મહારાજે કર્યો. એ ફૂલદોલના ઉત્સવમાં એટલે સંવત 1874ના ફાગણ વદી પડવો 23/1/1818 ને સોમવારના દિવસે સવારના પહોરમાં મહારાજે આ પીઠા ધાધલને દીક્ષા આપી અને નિર્માનાનંદ સ્વામી નામ પાડ્યું. એ નાના નિર્માનાનંદ સ્વામી કહેવાતા.
મહારાજે એમને કૃપાનંદ સ્વામીના મંડળમાં રાખ્યા અને એ નિર્માનાનંદ સ્વામી અતિ નિર્માની અને બહુ ગુણિયલ સાધુ બન્યા હતા. કૃપાનંદ સ્વામીના મંડળમાં રહેતા. આ નિર્માનાનંદ સ્વામી નામ એવા એને ગુણ કેળવા હતા. નાના મોટા કોઈ પણ સંતો ભક્તોને બોલાવે ત્યારે પ્રથમ હાથ જોડીને નમસ્કાર કરે. કોઈ આમે મળે તો પરબારા હાથ જોડે અને બોલે શું કામ છે. એવા નિર્માની થયા હતા. પેલા કાંઈ વાત કરતા પેલા હાથ જોડી દે. કૃપાનંદ સ્વામીએ એકવાર પૂછ્યું કે સ્વામી, તમે કાગવાને બટકું ભર્યું હતું, એટલે ઓલા ગાડાના કાગવાને, તેથી તમારો દાંત પણ પડી ગયો હતો, એ તમારી રીસ ક્યાં ગઈ? તમે એટલા બધા નિર્માની આમ થઈને રહ્યો છો તો તમારી ઓલી રીસ ક્યાં ગઈ? એ સાંભળીને નિર્માનાનંદ સ્વામી બોલ્યા કે સ્વામી, એ કાગવાને બટકું ભર્યું હતું તે પીઠો ધાધલ હતો, તે સત્સંગના દિવ્ય સાનિધ્યમાં મરી ગયો અને હવે તો મને મહારાજે નિર્માનાનંદ કર્યો છે. આ નામમાં રીસ સંભવે નહીં. મહારાજે મારું નામ જ નિર્માનાનંદ પાડ્યું છે, એમ જાણી હું નિર્માની થઈને રીસ કરતો નથી સ્વામી. ત્યારે કૃપાનંદ સ્વામીએ કહ્યું કે ઠીક, કેવો એના હૃદયમાં ભાવ છે કે પેલો ક્રોધ પીઠો ધાધલ એ તો આ સત્સંગના દિવ્ય સાનિધ્યમાં મરી ગયો અને હવે મને મહારાજે નિર્માનાનંદ કર્યો છે. એટલે એ રીસ એવું ભાવ રાખીને હું મારામાં રીસ આવવા દેતો નથી. એવા નિર્માની આ નિર્માનાનંદ સ્વામી થયા હતા. આવો સ્વભાવ હોય અને એને ટાળી અને નિર્મૂળ કરી અને નિર્માની થઈ શકાય છે. એનો ખપ, ગરજ અને એના હૃદયમાં મુમુક્ષુતા પ્રગટી કે સંસાર અનેક જન્મમાં કર્યા, પણ હવે આ જન્મ મહારાજ માટે વાપરવો છે, સેવા કરવી છે, અને મહારાજના એ એવા સાધુ થયા હતા. આપણામાં કંઈ એવો ક્રોધ ન હોય ગાડાના કાગવાને બટકું ભરાય એવો, છતાંય નાનો મોટો ક્રોધ રીસ ક્યાંક આવતી હોય તો આ પ્રસંગ સાંભળી અને આપણા એવા સ્વભાવ હોય તો ટાળવા, જાગૃતિ લાવવી, સાવધાન થવું, આપણા ક્રોધને હિસાબે બીજાને દુઃખ થાય, પીડા થાય એવું ન થવા દેવું અને નિર્માની ભાવ કેળવવો તો મહારાજ બહુ રાજી થાય. આ નિર્માનાનંદ સ્વામી એમના વચનામૃતમાં પણ પ્રશ્નો છે. નાના નિર્માનાનંદ સ્વામી અને નાના પ્રજ્ઞાનંદ સ્વામી એ બેએ મળીને પૂછ્યું, જે જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ એ ત્રણેય અવસ્થાને વિશે ભગવાનની મૂર્તિ અખંડ કેમ જણાય? કેવો એના હૃદયનો ભાવ હશે, કેવો પ્રશ્ન પૂછ્યો કે જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ ત્રણેય અવસ્થામાં ભગવાનની મૂર્તિ અખંડ કેમ જણાય, એવો મહારાજને પ્રશ્ન પૂછ્યો છે. બીજો પ્રશ્ન એવો પૂછ્યો કે પછી નાના નિર્માનાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો, જે કામને મૂળમાંથી ઉખેડી નાખવો તેનું શું સાધન છે? આ બે એવા મારા મોટા પ્રશ્નો મહારાજને પૂછ્યા છે. મહારાજે એમને જવાબ આપ્યા છે. આ નાના નિર્માનાનંદ સ્વામી ગઢપુરમાં જ રહેતા, પણ મહારાજ ધામમાં ગયા પછી એકદમ ઉદાસ થઈ ગયા હતા. એટલે કૃપાનંદ સ્વામીએ કૃપા કરીને એમને ખૂબ ધીરજ આપી હતી ને કૃપાનંદ સ્વામી સાથે તેઓ જુનાગઢ ગયા હતા ને ગુણાતીતાનંદ સ્વામીના સાનિધ્યમાં રહી ભજન, ભક્તિ અને સેવા કરતા. કૃપાનંદ સ્વામી સાથે સત્સંગમાં વિચરણ કરતા. કૃપાનંદ સ્વામી અક્ષરવાસી થયા પછી ટૂંક સમયમાં એ નાના નિર્માનાનંદ સ્વામી પણ જુનાગઢ મંદિરમાં જ મહારાજના ધામમાં પધાર્યા. આ બોટાદના માત્રા ધાધલ, એમના દીકરા પીઠો ધાધલ એ નાના નિર્માનાનંદ સ્વામી થયા. એમના ધર્મપત્ની સોમદેબા એ પણ ભગવાનમાં એવા ભક્તિવાળા, પ્રીતિવાળા હતા. એમના દીકરી કુમુદાબા એ દાદા ખાચર સાથે એમના લગ્ન થયેલા. એમના બેન એ એભલ ખાચર એમની સાથે પરણાવ્યા હતા. આ સારો એ પરિવાર, માત્ર ધાધલ અને એમનો પરિવાર એ ભગવાનમાં એવા ભક્તિવાળા હતા, એમના મોટા સમર્પણ હતા. માત્રા ધાધલ તો સાંખ્ય યોગ પાળી અને મહારાજની સાથે જ વિચરણ કરતા. ઘણા એમના રમૂજી પ્રસંગો પણ છે. તો આ સારો એ પરિવાર આવી રીતે મહારાજની સેવામાં સમર્પિત, નિષ્ઠાવાળો, ભક્તિભાવવાળો હતો. એ માત્રા ધાધલનું નામ નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં એ લખ્યું. આ ભક્તોને એમના ચરણોમાં વંદન કરીએ અને એમની ભક્તિ, એમની નિષ્ઠા, એમનું સમર્પણ એ આપણા હૃદયમાં આવે અને આપણા જીવનને પણ ધન્ય બનાવીએ એવી પ્રેરણા મેળવીએ. આવા ભક્તોના પ્રસંગથી આપણા હૃદયમાં પણ એ ભાવ પ્રગટતો હોય છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.